દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
લખતર મફતિયાપરામાં છેલ્લા 8 દિવસથી પાણી આવતું ન હોવાથી મહિલાઓએ રોષ ભરાઈ. ચૂંટણી સમયથી દારૂ ભજીયાની મહેફિલ કરાવતા નેતાઓ ચૂંટણી પૂરી થઈ ગયા પછી એસીમાં નવી ચૂંટણી સુધી આરામ કરવા જતા રહે છે તેમ રોષપૂર્વક જણાવ્યું. લખતર ગામના પુઅર લાઇન નીચેના લોકોના પોતાના ઘરના ઘર મળે અને લોકો પોતાના ઘરના ઘરમાં રહેવા જાય તે માટે થઈને સરકાર દ્વારા મફતિયાપરા તરીકે વિસ્તારમાં બનાવી જરૂરિયાતમંદોને ત્યાં વસાવ્યા છે. મફતિયાપરામાં રહેતી મહિલાઓએ જણાવ્યું હતું કે સરકાર અને સ્થાનિક નેતાઓ તેમને મફતિયાપરામાં રહેવા મોકલી નિરાધાર અવસ્થામાં મૂકી દીધા છે. જ્યારથી તેઓ અહીંયા રહેવા આવ્યા છે ત્યારથી તેમના વિસ્તારમાં પાણી, રોડ, રસ્તા, સફાઈ સહિતની પાયાગત સુવિધાઓનો અભાવ છે. ત્યારે લખતર ગ્રામ પંચાયત પાણી સમિતિ દ્વારા રૂપિયા 2 કરોડના ખર્ચે લખતર ગામ સહિત તેમના વિસ્તારમાં પાણીની નવી પાઇપલાઇન નાખી છે, પરંતુ એકવાર પણ પાણી આવ્યું નથી. તેઓ જ્યારથી આ વિસ્તારમાં રહેવા આવ્યા ત્યારથી તેમના વિસ્તારથી 1 કિલોમીટર દૂર મોતીસર તળાવમાં આવેલા બાપાના કૂવામાંથી પાણી ભરવા જવું પડે છે. સાથે તેમના વિસ્તારમાં ગટર લાઇન નહીં હોવાને ગંદા પાણી નિકાલ બાબતે ઝઘડા થતા હોવાનું જણાવી ચૂંટણી સમયે મત માંગવા આવતા નેતાઓ સામે અને લખતર ગ્રામ પંચાયત સામે રોષ વ્યક્ત કર્યો હતો. Reporter Vijay Joshi, Lakhtar, Vardhman news.
અમારે સાહેબ આ પાણીની તકલીફ છે, નળની તકલીફ છે, ગટરની તો ફૂલ, વરસાદની તો અમારે અત્યારે જોઈ છે ગટર અને પાણી. અમારે તો આવતું જ ના હાવ પાણી, હાવ એટલે હાવ ના આવતું. તો અહીંથી તલાઈ જઈ, વરસાદનું અમારે ક્યાં જવાનું? હા, નાના નાના છોકરા દાડીએ જાવું કે ધોવા જાવું કે પાણી કાઢવું અમારે તો.
તમારા વિસ્તારમાં કેટલા સમયથી પાણી નથી આવતું?
અમારે તો આમ 15 દી થઈ ગયા. મારે તો આ નળ નાખ્યો ને તો અમારે આ શેરીમાં પાણી આવતું જ ના વગર ઓલે.
આ શેરીમાં પાણી નથી આવતું?
પાણી જ ના આવ્યું જ નહીં, સડ્યું જ નહીં, પાણી જ નથી આવતું. અમારે પાણી જ નથી આવતું. તો ટીપું પાણી અમારે ના આવતું વગર ઓલે.
ઓકે, હાલો બીજા. હાલ આપણે લખતરના મફતિયાપરા વિસ્તારની અંદર ઊભા છીએ. આ વિસ્તારની છેલ્લી બે છેલ્લી શેરીઓ છે, તેની અંદર મહિલાઓના કહેવા પ્રમાણે જ્યારથી તેમના દ્વારા નળ કનેક્શન લેવામાં આવ્યા ત્યારથી પાણી આવતું જ નથી. તેમને લખતર બાપાના કુવાનામાં પાણી ભરવા જવું પડે છે. લગભગ અહીંથી 1.5 કિલોમીટર થાય છે, માથે ઉપાડીને જવું પડે છે. અને ખાસ આમની એક ફરિયાદ છે કે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે સ્થાનિક નેતાઓ દારૂની પોટલી અને ભજીયા લઈને આવે છે અને આમની આગળ મત માગે છે અને મત માગી અને પછી 5 વર્ષ સુધી એ કોઈ દેખાતા નથી અને તેઓ મત લઈ જાય છે, પછી કોઈ જોતા જ નથી. નવી ચૂંટણી આવે છે અને એમનું એવું કહેવું છે કે જે બચ્ચું કહેવામાં આવે છે તેને જોક્સની ભાષામાં, આ બચ્ચું 5 વર્ષે જ્યારે ચૂંટણી આવે ત્યારે પાછા નીકળે છે, પાછા મત માગે છે અને પાછા આ બચ્ચું અદૃશ્ય થઈ જાય છે. તેમની એક સમસ્યા છે. તેઓ ઘણા સમયથી પાણી માટે થઈ અને તેઓ ફરિયાદ કરી રહ્યા છે. છેલ્લા જ્યારથી તેઓ અહીં રહેવા આવ્યા ત્યારથી તેમના વિસ્તારમાં નથી રોડ, નથી રસ્તા, નથી પાણી, નથી ગટર, નથી લાઇટ.
અને આવોને છેલ્લા વિસ્તારની અંદર છે. આ વિસ્તારની અંદર રાત્રિના સમયે સાપ સહિતના ઝેરી સરીસૃપો પણ નીકળે છે, તેમને કરડી જવાનો ભય છે. પણ લખતરના જે સ્થાનિક નેતાઓ છે તે ગાંધીનગર સુધી હોદ્દાઓ લઈને બેઠા છે, તેમ છતાં તેઓને આ મતદારોની, આ નાના બાળકોની કોઈ પડી જ નથી. ફક્ત મત લેવા માટે જ આવે છે, મિટિંગો કરે છે, મસ્ત મજાના ભોજન કરે છે, એસીની ગાડીઓમાં ફરે છે, પણ તેમને મતદારની કોઈ પડી નથી, ફક્ત ને ફક્ત મતની જ પડી છે. આ લોકોના મત લઈ જાય છે, તેઓ મત લઈ જતા રહે છે, પછી ક્યારે દેખાતા નથી. નવી ચૂંટણી આવે ત્યારે દેખાય છે તેવી આમની ફરિયાદ છે. ઉપરવાળા આ અંગે કોઈ પણ પ્રકારનો નિર્ણય નહીં લે તો પછી ગમે ત્યારે આ મહિલાઓ ગ્રામ પંચાયત મામલતદાર કચેરીની અંદર જશે, તોફાન પણ કરશે અને તેઓ મતદાર છે, તેઓ જીવે છે, તેઓ લખતરના જ છે તેવું સાબિત કરશે. આ નેતાઓને આ મહિલાઓ ચેતવણી આપે છે કે જો તેમની કામગીરી કરવામાં નહીં આવે તો ગમે ત્યારે તેઓ ઝાંસીની રાણી લક્ષ્મીબાઈનું રૂપ લઈ અને લખતરના સ્થાનિક નેતાઓને પાઠ ભણાવશે. પીજે જોશી, લખતર, ગુજરાત.